બ્રહ્માકુમારી સંસ્થાના ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણીના રાજકોટથી શુભારંભ થયો હતો. ભરૂચ સબઝોન જિલ્લાના તમામ સેવા કેન્દ્રની સેન્ટરની સમર્પિત બહેનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. બ્રહ્માકુમારી દ્વારા રાજકોટના ત્રાંબા ખાતે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ શનિવાર અને રવિવારે આમ 2 દિવસ યોજાયેલ કાર્યક્રમમાં બ્રહ્માકુમારીઝ ગુજરાતમાં ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણી નિમિત્તે રાજ્યભરની 1500થી વધુ તપસ્વી બ્રહ્માકુમારી સમર્પિત શિવશક્તિ બહેનોનું મહાસંમેલન સ્નેહમિલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં ખાસ બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદીજીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. 2 દિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસે વૈશ્વિક શાંતિ અને સદભાવનાની થીમ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો થયા હતા, જેમાં વિશ્વ શાંતિ મેડિટેશન સમૂહમાં 1500 રાજયોગીની બ્રહ્માકુમારીઝ બહેનોએ 10 મિનિટ સુધી એકસાથે ઓમ શાંતિના નાદ સાથે ધ્યાન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત એન્જલ ગ્રુપના welcome ડાન્સથી થઈ હતી. આ સિવાય નૃત્ય નાટિકા અને દીવડા ડાન્સ રજૂ થયો હતો. ગુજરાતના મહાનગરો અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, ભરૂચ વગેરેથી આવેલા વરિષ્ઠ દીદીઓ સાથે સર્વ બ્રહ્માકુમારીઝ બહેનોનું વરિષ્ઠ દીદીઓની સાથે સર્વ દ્વારા સન્માન સ્વાગત કરાયું હતું. માઉન્ટ આબુથી ખાસ પધારેલ સંસ્થાના મહાસચિવ બ્રહ્માકુમાર બ્રિજમોહનભાઈનું સંગીત અને સૂરના તાલે ભવ્ય સ્વાગત કરાયું હતું.